ગેનીબેન ઠાકોરની વિશેષતા એ છે, ડાઉન ટુ અર્થ છે, લોકો એને ખૂબ પ્રેમ કરે છે. કોઈ કોંગ્રેસના કાર્યકરો દ્વારા ક્યાંય મિટિંગ આયોજન થતી નથી, લોકો સ્વયંભૂને બોલાવે છે. ઠાકોર બહુલ જે વિસ્તાર છે ત્યાં લોકો તો એને ઓવાના લે છે, કોઈ દસ રૂપિયા આપે, કોઈ સો રૂપિયા આપે. આ આદિવાસી વિસ્તાર છે, તો અહીંયા લોકો એક મંદિરનું જે આશ્રમ છે ત્યાં બેને એમની સભા રાખી છે મોટી સંખ્યામાં, લગભગ બે કલાક સુધી, કારણ કે એક દુર્ઘટના બની ગઈ હતી, બે છોકરીઓનું સ્કૂલમાં મોત થયું એટલે ગેનીબેન ત્યાં ગયા હતા. છતાં પણ લોકો મોટી સંખ્યામાં એને સાંભળવા માટે ઊભા રહ્યા. અને ગુજરાતમાં છવ્વીસ સીટમાંથી આ એક સીટ એવી છે કે જ્યાં કમસે કમ બનાસકાંઠામાં કોંગ્રેસ ભાજપને જોરદાર ટક્કર આપી રહી, જોરદાર. તમે ક્યાંય પણ ફરો, ગેનીબેન ઠાકોરની ચર્ચા Narendra Modi જ જેટલી છે. એટલે અહીંયા ગેનીબેન બહુ જાયન્ટ લડાઈ લડી રહ્યા છે પાર્ટી સાથે નહીં. એમને રાહુલ, સોનિયા એટલો બધો સહકાર નથી, કોંગ્રેસનું માળખું ઓછું છે, વિસ્તાર ખૂબ મોટો છે, છતાં પણ ગેનીબેન ઠાકોર સિંગલ હેન્ડેડ ફરી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે અને એક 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 નવી વાત લઈને આવ્યા છે કે ઉમેદવારને મતદાર પૈસા આપે. ગેનીબેનને અત્યારે તો વોટની વચન અને નોટ આપી રહ્યા છે. હવે ખબર તો પડશે જ્યારે ચૂંટણી પરિણામ આવે ત્યારે કે ગેનીબેન મતો કેટલા લઈ શક્યા. પરંતુ તમે જો, લોકો તડકાના સમયે પણ મોટી સંખ્યામાં એમને એમની વાત સાંભળવા માટે ઉત્સુક રહે છે. આખી યાત્રામાં અમે ગેનીબેન સાથે બે ચાર કલાક ફરીશું, અલગ અલગ ગામડામાં જશું, એમના વિચારો જાણશું, કેટલી ટફ કોમ્પિટિશન છે, સ્પર્ધા કેટલી છે, સ્ટ્રેટેજી શું છે એ વાત કરશું. લોકો એમને જ્યાં હોય ત્યાં ઘેરી વળે છે કે લોકો પૈસા આપી રહ્યા છે. બેન કેટલા પૈસા આપ્યા? બેન કેટલા પૈસા આપ્યા?
આ સમગ્ર વિસ્તારમાં જ્યારથી ચૂંટણી પ્રચાર ચાલુ કર્યો ત્યારથી કરી અને આજ સુધી દરેક તાલુકે તાલુકે લોકો તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી રહ્યા છે અને બધેથી જ તન મન ને ધનથી જ્યારે મદદ કરી રહ્યા છે ત્યારે અમારે અહીંયા સંસ્કૃતિ રહી છે કે બેન દીકરી કોઈ પણ મળવા જાય ત્યારે એને સુકનમાં કે ભાડામાં એના.
આપને અટકાવું છું. આ તમે જો, આ બહુ સામાન્ય માણસ છે, સાદા માણસ છે, કોઈ એને સખત મહેનત કરી છે. એમણે આ સો રૂપિયા આપ્યા. તમારે સો રૂપિયા કમાવા માટે કેટલી મહેનત કરવી પડે?
ખૂબ મહેનત કરવી પડે.
હું ખેતરમાં જવું પડે, ખાડો ખોદવો પડે?
ખેતરમાં જવું પડે.
આ તમારા બેનના પૈસા પાછા આપી દો છો. તો બેનને આ રીતે જે સખત લેબર કામ કરે છે, નાના માણસો, બેન તમે આખું પરસેપ્શન ચેન્જ કરી નાખ્યું. જો લોકો નેતાઓ છે ને મોટે ભાગે પૈસા ઉઘરાવે, ફાળો લે. હા, પૈસા ચાલુ રાખજો, મારા લીધે બેનનો ફાળો અટકવાનો છે. પણ તમે વિચાર્યું હતું ક્યારે આવું?
ABP Asmita માધ્યમથી હું કહું કે આ એક તંદુરસ્ત લોકશાહીની નિશાની છે. એ ચૂંટણી આવે એટલે આ લોકાલિટી એવી છેલ્લા ઘણા વર્ષોથી કરી દીધી છે કે ચૂંટણી આવે એટલે જલસા કરવા, પણ આજે આ સાચી લોકશાહીના દર્શન તમને બધાને જોવા મળે છે. એની હાથે પ્રજાનો પ્રતિનિધિ લોકોના મતથી ચૂંટાય ત્યારે એને પ્રજા મતદારો જોડે, પાર્ટી જોડે, આગેવાનો જોડે વફાદાર રહેવું પડે. અને આ જ્યારે વફાદારીના ભાગરૂપે મને વોટ અને નોટ આ તમામ સમાજના મારા યુવાન ભાઈઓ, બહેનો, વડીલો આપી રહ્યા છે, એ એમના માટે આવતીકાલની ચિંતા એ મારા દિલમાં હોવી જોઈએ.
વાહ વાહ,
એના પ્રત્યેનો જે ભાવ, આ ચૂંટાણા પછી એમનો ફોન ઉપાડવાથી કરીને નાના મોટા કામો કરવાની, આ પૈસા એક સામાન્ય માણસને
પૈસા આપે છે? હા, એક મિનિટ, પચાસ રૂપિયા આવે. શું નામ તમારું?
દુલાજી.
હા, શું કામ કરો દુઆજી?
દુલાજી. ખેતીનો ધંધો.
હે, પચાસ રૂપિયા આપ્યા?
હા.
વાહ વાહ વાહ. પચાસ કમાવામાં કેટલા જોઈએ, કેટલો ટાઈમ લાગે?
અરે પચાસ કલાકમાં કમાઈ જાય.
અરે બેન માટે કલાકમાં કમાઈ જાય. ભાવ છે, લોકો બહુ મોટો, કારણ કે આ આદિવાસી બાહુલ વિસ્તાર છે, સંઘર્ષ છે. એક ચાચા પણ આવ્યા. આમ આમ આમ. દાદા, શું નામ?
ગંભીરજી.
એમ આ કોણ છે?
આ બેન છે, અમારા ઠાકોર સમાજનો બેન છે.
આ આમ આ ઉભા રહ્યો.
હું.
લોકો એની દીકરીને, આમ આખી એક આપણામાં પરંપરા છે કે પોતાની દીકરીને પૈસા આપતા હોય છે, પણ અહીંયા બેનને બધા દીકરી માને છે. ઓ ચાલુ જ છે. આમ આમ સાઈડમાં આવી જાઓ કે નહીં બેન? આ રીતે પ્રજા સમાજવાદમાં લલ્લુભાઈ શેઠ, ખોડીદાસ ઠક્કર આ લોકો જ્યારે કોંગ્રેસ સામે લડતા ને ત્યારે જેમ કેમ ગાંધીજીને ફાળો આપતા એમ એને પૈસા આપતા. આટલા બધા વર્ષો પછી તમને ફરીવાર પૈસા આપવા મળ્યા.
ઓગણીસો સુડતાલીસની જે આઝાદી હતી એ ટાઈમે સિસ્ટમમાં આ દેશના ઉદ્યોગપતિઓ અને સૌથી ધનાધન પરિવાર એ જવાહરલાલ નહેરુજીનો પરિવાર હતો કે જેમણે દેશની આઝાદી માટે પોતાની સંપત્તિ દેશને અર્પણ કરી.
હમ
અત્યારે આ ઉલટું જોવા મળે રહ્યું કે દેશના ઉદ્યોગપતિઓ દેશને લૂંટવા બેઠા છે અને દેશને ગુલામ બનાવવા બેઠા છે. એ ટાઈમે એક ગરીબ પ્રજા કે એક એક રૂપિયો આપી, પાંચસો રૂપિયા આપી, બસો રૂપિયા આપી, સો રૂપિયા આપી અને લોકશાહી ટકાવવા માટેનું એના અને વાતને તમે સમજો કે ઓગણીસો સુડતાલીસનું ચિત્ર અલગ ને આજનું ચિત્ર અલગ છે.
બેન, કેટલા દિવસથી લોકો પૈસા આપે? પૈસા લોકો કેટલા દિવસથી આપે છે? હમ મેં એટલે તો કીધું
કે ઓગણીસો સુડતાલીસમાં ઉદ્યોગપતિઓ અને ધનાધન માણસો દેશને આઝાદી માટે જે લડવૈયા હતા એને મદદ કરતા હતા. આજે ગરીબ લોકો જે મજૂરી કરે છે, એ ખેતી કામ કરે છે, પશુપાલનનું કામ કરે છે, નાના મોટો મજૂરી કામ કરી અને આ સો રૂપિયા લોકશાહી બચાવવા માટે આપી રહ્યા છે.
બેન, કેટલા દિવસથી લોકો પૈસા આપે છે?
છેલ્લા એક મહિનાથી જ્યારથી કરીને આ હિસાબ રાખું છું, આ જે હિસાબ મારા દિલમાં અને નોટમાં બેમાં રાખું છું.
હિસાબ રાખો છો? રોજ રાતે લખી લખો. અચ્છા અચ્છા. અને આનાથી ચૂંટણી લડાઈ જશે?
આ ગઈકાલે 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 એક પાર્ટીના આગેવાને ડીસા મુકામે એવું કીધું કે સામેના ઉમેદવાર વારંવાર નડે છે, એટલે આ વખતે એમની ડિપોઝિટ ડૂલ થવી જોઈએ.
લોકો તાળીઓ પડે છે બેનની એક એક વાત. હા,
તો આ આ તમે આ મીડિયાના માધ્યમથી કહું છું કે મારી ડિપોઝિટ એ બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમ ભરવાની છે. એકવીસ રૂપિયા અગિયાર રૂપિયા એકાઉન્ટ ખોલેલા ખાતું છે અને એની અંદર નાખે ત્યારે હું આપના હું આપના માધ્યમથી કહેવા માગું છું કે તમે ડિપોઝિટ ડૂલ કરવાની વાતો કરીને બનાસકાંઠાના મતદારોનું અપમાન કરો છો અને એનો જવાબ એ બનાસકાંઠાની છત્તીસે કોમ અઢારે આલમ બનાસકાંઠાના ઓગણીસ કે વીસ લાખ મતદારો એ હાથ પાંચે મતદાન કરી અને એનો જવાબ આપશે.
લોકો ઓનલાઈન મોકલે છે. બેન
તમારા માટે, એમના માટે કદાચ હું નડતી છું, પણ મારા બનાસકાંઠા જિલ્લા માટે તો હું સેવક છું. અને એકને એક જગ્યાએ જ્યારે અઠ્યાવીસ વર્ષથી જાહેર જીવનના જે મારા સમય દરમિયાન અનેક કામો મેં એ વિસ્તારના લોકો માટે કર્યા છે અને સમગ્ર બનાસકાંઠામાં ભાઈચારાની ભાવના રે લોકો લોકોની જે વાત છે એ વિધાનસભાનું ગૃહ હોય, મીડિયા હોય, એના સુધી સરકાર સુધી પહોંચાડવાનું કામ કર્યું.
બેન મારો આ શો છે ને એ થોડો અલગ ટાઈપનો છે, બીજા લોકો કરતાં હું થોડું જુદું પૂછું છું. એટલે આપણે થોડી હજી હું તમારી સાથે બે કલાક રહીશ, અલગ અલગ જગ્યાએ ફરીશ. તમારી સ્ટાઇલ, આ સ્ટ્રેટેજી કોણ નક્કી કરે કે આ બધું આપોઆપ લોકો જ કરી દે છે? કોઈ ડિઝાઇન હોય છે? કોઈ ડિઝાઇન કરો નક્કી
આ તમને આ ડિઝાઇન લાગે છે? આ અત્યારે
નહીં? એટલે હું કહું છું આ કોઈ નક્કી હોય કે લોકો જ આપોઆપ તમને આઈડિયા આપે?
આ અત્યારે તમે તમારી નજરની સામે જોયું, હું આભાર વિધિ માનીને બાપુના દર્શન કરવા જાઉં, હું નીકળું એ પહેલાં તો આ બધા પૈસા એકે આપ્યા, બે આપ્યા, બધે એક આખા જે એક એમની સંસ્કૃતિ અમારી છે કે બેન દીકરી આવે ત્યારે એને સુકન કરાવીએ.
હમ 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 હમ
અને આ પણ એક લોકશાહી બચાવવા માટે જ્યારે લોકો મદદ કરી રહ્યા છે ત્યારે હું એટલો જ મેસેજ આપું કે તમે ગમે એટલા ખાતા સીઝ કરો તો જ્યાં લોકો જ લડતા હોય, એક બાજુ ધન એક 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 બાજુ ધનશક્તિ છે, એક બાજુ જનશક્તિ છે.
મેં પાર્ટી પાર્ટી તરફથી કાંઈ ફંડ આવતું હોય છે? હમ
જેની પાસે જનશક્તિ હોય એને ધનશક્તિની કોઈ જરૂર નથી.
અમે આખું પરસેપ્શન એક એવું થયું છે ગુજરાતમાં, ક્યાંય પણ હું અમરેલીથી આવું છું તો ત્યાં એક સૂત્ર ચાલે છે કે બનાસકાંઠામાં ગેનીબેન, અમરેલીમાં જેનીબેન. કોંગ્રેસનો એક પણ ઉમેદવાર એમ નથી કહેતો કે હું જીતી જઈશ, એ કેવું હોય ને તો એવું કહે છે કે બનાસકાંઠામાં ગેનીબેન જીતશે ને અહીંયા હું જીતી જઈશ. તમે એક આખી એક એવી એક પરસેપ્શન ઊભું કરી દીધું, આ કેવી રીતે થયું?
અને બનાસકાંઠાની જનતાનો આભાર માનવો જોઈએ કે ચિંગારી અને પરિવર્તનનો પવન એ બનાસકાંઠા એ બનાસકાંઠાથી ફૂંકાય.
થોડા ચાલીએ. હમ નહીં, તમે મારી વાત સાંભળ્યા કે કોઈ પણ કોંગ્રેસનો જે પચીસ ઉમેદવાર છે ને એને જીતવું હોય ને તો એવું કહેવું પડે છે કે બનાસકાંઠામાં ગેનીબેન જીતશે અને અહીંયા હું જીતીશ. એમ નથી કહેતો કે હું એકલો જીતી જાય, તમારું નામ લેવું પડે. તમે એક સાધારણ ખેડૂત પરિવારમાંથી આવ્યો, તમે જેની સામે લડી રહ્યા છો, થોડા થોડા ધક્કા ઓછા હોય, તમે જેની સામે લડી રહ્યા છો એમની પાસે બહુ વિશાળ સંગઠન છે.
પણ એ એ એ એ આખા ગુજરાતના તમામ ઉમેદવારોએ નામ લેવું પડતું હોય, બનાસકાંઠાનું નામ લેવું પડતું હોય તો બનાસકાંઠાની જનતાને આભારી છે.
સામે સામે સાંભળો, મોદી વર્સિસ ગેનીબેન ચાલે છે. હમ
એમણે આ ચૂંટણી ઉપાડી લીધી છે અને એમણે ચૂંટણી ઉપાડી લીધી હોય ત્યારે બનાસકાંઠાની જનતાનો મારે આભાર વ્યક્ત કરવો પડે.
બેન, ડિફિકલ્ટ લાગે છે કે વાંધો નહીં આવે?
આ તમને પ્રવાસ દરમિયાન એવું લાગતું છે કે જ્યાં લોકો સામેથી પૈસા આપે એવું તો વોટ આપવાના છે, પણ અમારી જે આ લોકસભાનું ઇલેક્શન છે એ અનેક મુદ્દાઓ છે કે સામેના જે કંઈ ઉમેદવાર હોય એમની પાર્ટીની વિચારધારા હોય, અને હવે Bharatiya Janata Party પાંચ લાખથી જીતવાના દાવા કરી અને ઉમેદવારો બદલવાનો વારો આવ્યો, અને ભાજપના ટોચના નેતાઓ હોય એને તો બનાસકાંઠાને હેડક્વાર્ટર બનાવી નાખ્યું છે, જ્યારે એટલી બધી એમને અપડાઉન કરવું પડે છે.
હમ બરાબર. હમ હમ અરે ઓલ વર્સિસ ગેનીબેન થઈ ગયું છે.
આ એટલે એ બના ઓલ ઓવર ગેનીબેનને ઓલ ઓવર બનાસકાંઠાની જનતા.
બેન બ્રિલિયન્ટ છે, લાલુ પ્રસાદ જેટલા જ હોશિયાર છે, ગ્રામીણ લોકો એટલું બધું પોતે ક્રેડિટ નથી લેતા, જનતાને એને સામે કરી દીધી છે. એક એક માણસને તમે લડતો કરી દીધો તમારા વતી.
પણ ત્યાં લોકશાહી ટકાવવાનું કામ અને લોકશાહીમાં મતદારો જ સર્વોપરી છે. આપણે એને કહીએ કે તમારો કિંમતી અને પવિત્ર અમૂલ્ય વોટ અમને આપો, જેનો એનું મૂલ જ ના થાય, એને એવી આપણી મોટી ડેમોક્રેસી હોય ત્યારે જનતા જ ચૂંટણી લડે અને જનતાને જ આશીર્વાદ આપવાના હોય. એમાં ઉમેદવાર તો ખાલી પ્રતીક છે, બાકી તો જિલ્લાની.
ગેની ગેનીબેન સાથે આ તમારી સાથે વાર્તાલાપ ચાલુ રહેશે. એમની સાથે એક નવા વિસ્તારમાં જઈએ છીએ, નવા લોકોને મળશું. દરેક જગ્યાએ બે વસ્તુ, એક મિનિટ, બે દરેક વસ્તે ગેનીબેન. અચ્છા, શું
બનાસની બેન ગેનીબેન,
જો થોડું મોટેથી.
બનાસની બેન ગેનીબેન.
અચ્છા, બનાસની બેન, બે વસ્તુ કોમન રહેશે, એક ગેનીબેન કોમન રહેશે, હું કોમન રહીશ અને લોકો એમને પૈસા આપતા રહેશે. તો કન્ટિન્યુ રહેજો, ગેનીબેન સાથેનો પ્રવાસ અમારો એમની સાથે ચાલતો રહેશે. યાત્રા દરમિયાન સામાન્ય લોકોને મળે છે અને બેન એક મિનિટ, અને મોટી સંખ્યામાં એમને મહિલાઓ, સ્થાનિક મહિલાઓ ખૂબ મળવા આવે છે. બેન, કેટલા મંદિરો અત્યાર સુધીમાં દર્શન કર્યા?
હમણાં વચમાં મામાજીની જગ્યા છે ત્યાં પણ દર્શન કર્યા, બ્રહ્માણી માતાના દર્શન કર્યા, દરેક જે ગામમાં જ્યાં મિટિંગ મહાકાલી માતાના દર્શન કર્યા. જ્યાં આસ્થાનું કેન્દ્ર હોય અને જે ગામમાં જઈએ એ આપણી હિન્દુ ધર્મની સંસ્કૃતિ પ્રમાણે દર્શન કરી ને પ્રાર્થના કરવી જોઈએ. ને પ્રાર્થનામાં એવું કે તંદુરસ્ત લોકશાહીમાં એક સારી રીતે આ લોકશાહીનો પર્વની ઉજવણી થાય અને તમામ કાર્યકર્તાઓની, લોકોની જે કંઈ એક કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે મા જગદંબા અને દેવી શક્તિઓના આશીર્વાદ મળે અને સૌ સલામત રહે એવી દુઆ પણ કરવી.
બેન, એક તમને પર્સનલ પ્રશ્ન પૂછું, તમારી છાપ આમ બધે બહુ આમ ગુસ્સાવાળા, આમ કોક કે અમારા કાર્યકરો કે અમારી સિંહણ આવી, આમ સરળ જીવનમાં, રોજિંદા જીવનમાં તમે કેટલા ગુસ્સાવાળા છો?
તમને શું લાગે?
એમ તમારા બધા વિડીયો અને બધા લોકો જોઈએ, તમે પોલીસનો કાટલો પકડી લેવાનો ગયો કે મારા કાર્યકરોનો કે હાથ અડાડશે તો હું આમ કરી નાખી, લોકોમાં એક ડરનો, એટલે એક છે કે ગે ગેનીબેન.
પણ હું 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 આ જે પ્રશાસન માટે ગુસ્સા વાળી વાતમાં હોઉં.
કાર્યકરો માટે માટે પ્રેમાળ.
કાર્યકર્તાઓ, લોકો અને આમ પ્રજા માટે પ્રેમ ને સ્નેહ, એ એમને પૂછવું જોઈએ કે પ્રજા પ્રજા કોઈ એમ કહે તમને કે ગેનીબેને અમારા ઉપર ગુસ્સો કર્યો કે એમને કોઈ ટાઈપનું વર્તન કર્યું.
અચ્છા, અમે અહીં પૂછીએ જ છીએ. હમ
હા, અને પ્રશાસન સામે શા માટે કરવું પડે? પણ કરવાની નોબત લાવે છે એટલા માટે કરવું પડે અને એ કરવું જ પડશે.
હમ એમ.
હા,
અરે બેન, મહિલા તરીકે તમારું ડ્રેસિંગમાં ટીપટોપમાં એમાં ધ્યાન આપો કે એમાં બહુ રસ નહીં?
ના, બહુ રસ નહીં.
સાડી કેટલાની કેટલી કિંમતી છે?
આ આ બસો, ત્રણસો, પાંચસો જે આમાં. અને મારો એક સ્વભાવ રહ્યો છે કે મને જે ભેટ આપે ને પછી એ વ્યક્તિ એના પ્રમાણમાં જેવડી લાવી હોય, પણ હું આમ દિલથી એને પહેરું છું.
ખરીદતા નથી.
હા, હું મારી રીતે ખરીદું, પણ કોઈક મને સાડી આપે કે જે આપે ને એ પાંચસો, હજાર, વધીને હજાર.
એવરેજ કેટલા વાળી હોય બેનની સાડી?
હા, કદી આજ
આમણે આમ તમે આગળ આવો તો આમણે જે કોટનની સાડી પહેરી આ બે ત્રણ ચાર હજાર વાળી છે. હા હા, મને ખબર પડે.
ત્રણસો રૂપિયાની.
લે, ના ના, ખોટું બોલે તો. અને કે બેન, કોઈ મેકઅપ કરવાનું, પાવડર લગાવવાનું એવું કંઈ?
એટલે એમાં ના, કોઈ કાંઈ નહીં, કોઈ જે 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 છે એને આ વર્ષોની જન્મજાત જ જે પ્રમાણે આ જે સિસ્ટમ છે, લક્ષ્મીબેન છે, અમે અમારું જે સરકાર અને અમે જે સંસ્કૃતિમાંથી આવીએ છીએ, જે સમાજોમાં, એ અમારા જે ગ્રામ્ય વિસ્તારની જે પ્રણાલિકાઓ છે એ પ્રણાલિકાઓ સાથે કોઈ બાંધતો નહીં.
જેવા છીએ એવા લોકો સામે. હમ હમ નહીં તો ચૂંટણી જે બેન લડે ને, બહુ મોંઘી કોટનની સાડીઓ, ગાડીઓના કાફલા.
ના, એવું કાંઈ આમ એટલે મોઘી હાડીઓથી ચૂંટણી જીતી જવાય
નહીં, આ તો હું તમને કહું છું,
તો.
ગેનીબેન ડાઉન ટુ અર્થ છે. આ જ એમની અદા, આ જ લોકો, એટલે જ લોકો એની ઉપર ફિદા છે. અને એટલે જ છવ્વીસ સીટમાંથી કોઈ એક સીટ પર આખા ગુજરાત, હા, બેનનો લોકો રાહ જોઈ રહ્યા છે. વધુ વાત કરશું, તમારી સાથે વાત કરીએ. તમે આ તમે એમને મૂકીને આવો, થોડા બહેનો સાથે વાત કરી, થોડા કાર્યકરો સાથે વાત કરવી છે. ગેનીબેનની યાત્રામાં કેટલાક કાર્યકરો સાથે સાથે ફરતા હોય છે અલગ અલગ ગામમાં. આપણી સાથે અસલ ઉત્તર ગુજરાતનો પાલન બનાસકાંઠાનો જે પહેરવેશ છે એ પહેરવેશ પહેરેલા બે દાદા છે અને કાર્યકરો છે. તમે ચોથી આવ્યા?
મેં બનાસકાંઠા થરાદ તાલુકાની નારોલીથી નારોલીથી ગેનીબેન માટે.
હા, ઓ છે, ત્યાંથી આવ્યા લાંબા છે. કોના માટે? વાહ વાહ વાહ. શું લાગે આ વખતે?
આ વખતે ગેનીબેન એટલે વનવે.
એવું?
હા, બધાના દિલમાં ભલે ને હોય, ભલે ને ગમે તે હોય.
પણ સામે સામે ભાજપ છો, મોદી સાહેબનું નામ છે. એવું?
હા,
ટક્કરમાં વાંધો નહીં આવે?
અરે કશું ના આવે. ગેનીબેન એટલે દુનિયાની રાજા કહેવાય છે.
ક્યાં આવે? તમે?
થરાદથી.
તમને શું લાગે છે?
આ વખતે ગેનીબેનનો માહોલ છે.
હે,
હા, ગેનીબેન જીતે એ જ સારું છે લોક માટે.
એવું છે?
લોક નકા તો લોકતંત્ર રહે જ નહીં ને.
અચ્છા અચ્છા. કાર્યકરો ઓછા છે ને એવું કઈ છે કે નહીં બધા?
ના, કાર્યકર્તા એટલે કમ ન કહેવાય.
હે,
હા, આ આ પહાડ વિસ્તારની અંદર આટલે તો પચાસ પચાસ ગાડીઓને કાપલો ઓછો કહેવાય સાહેબ?
હા, બરાબર.
ના કહેવાય. ભાજપવાળા મજૂરિયા લાવે, અમે મજૂરિયા નથી, પોતાના ખર્ચવાળા.
હા,
ભાજપવાળા મજૂરિયા ગોતીને લાવે.
એમ
અત્યારે બસોનો ભાડો ચૂકવી શકતી નથી ભાજપ સરકાર, અને અમે તમારા પોતાના ખર્ચે ગેની માટે ગેની માટે ફરીએ છીએ.
એવું છે? એમ. તમે કેટલા પૈસા આપ્યા બેનને?
હે, અમારાથી બનશે એટલે આપીએ આપીએ.
બેન અત્યારે કેટલા આપ્યા? પાંચસો, હજાર, બે હજાર
અત્યારે ભલે આપે, અમારા ગામમાં આવશે એટલે અમે ફૂલ પૈસા આપશું એમને.
એમ?
હા,
તો
બે
હા હા, મામેરો ભાઈ.
બે વખત મામેરું ભર્યું છે. તો લોકો એમની સાથે ફરી રહ્યા છે, ધારાસભ્ય પણ દાંતાના એમની સાથે ફરી રહ્યા છે અને ગેનીબેનની યાત્રા ચાલશે. એ યાત્રાની સાથે સાથે અમે પણ ચાલશું. લોકોનો કેવો મૂડ છે, ગેનીબેનને લોકો કેવો પ્રેમ કરે, એમની આ ભાજપવાળા આમ કંઈ કહેવા આવે કે અમારામાં વૈયા હોય એવું કંઈ
એટલે એ રહ્યા ક્ષેત્રે ચાર દાડા મોઢા માથ રાખે, ઓલી બકરી ભે દોવા બેન છે સારો નાખે એમ નાખી સારો વોટ લે. આ ફેરે આ લોકો નથી છેતરાવાલા, કોઈ ગુજરાતમાં છેતરાવાલા નથી.
નહીં?
મેં ભેને સારો નાખીને મોર થાપડે દૂધ જે નહીં એ રીતે છેતરીને વોટ લેતા હતા, પણ આ ફેરે છેતરા એમ નથી ગુજરાતની પ્રજા.
હમ અચ્છા દાદા અહીંયા આવો. આ દાદા જે તમારું નામ શું?
ને મારું નામ જીવણભાઈ ઠાકોર.
દાદા જે જે બોલે એમાં તમે તાળી કેમ પાડી દર વખતે?
મને ખુશી છે, ખુશી છે.
હે, તમને હારે નથી રાખતા ને તાળી પાડવા?
ના, હું દિયોદરથી આવ્યો છું.
દિયોદરથી આવે. અચ્છા અચ્છા, તો આ વખતે શું છેતરા છેતરાવાના શું નહીં?
ન છેતરાવો. કોંગ્રેસ એટલે કોંગ્રેસ.
છેતરાવાના નહીં એવું છે? તો આ પક્કા કોંગ્રેસી કાર્યકરો છે ને લોકશાહીની આ મજા છે. ગેનીબેન સાથેની યાત્રા ચાલુ જ રહેશે. ચાલો, ચાલતે ચાલતે થોડી બહુ ટાઈમ નહીં. હા, ચાલતે ચાલતે. ગેનીબેન, હા એમ ગેનીબેન, એક પ્રશ્ન એ પૂછવો છે કે તમે સામે જે લડો છો, તમારી સામે ત્યાં યોગી બાબા આવે, નડ્ડાજી આવે, બધા મોટા નેતા આવે, મોટા મોટા નેતાઓ આવે, તો તમે તો એકથી દસમાં સ્ટાર પ્રચારક કે તમે બધા કોઈ તમને પક્ષથી કોઈ સપોર્ટ મળવાનો છે? આવે છે કોઈ?
જે કાંઈ યોગી આવે, પીએમ આવે, સીએમ આવે, જે આવે તે એ અંતે તો વોટ એ બનાસકાંઠાની જનતાને આપવાના છે.
હમ ધીમે ધીમે. હમ
અને ગમે એટલા કેમ્પિયન કરે પણ જેના જેના ઉપર લોકોને ભરોસો ના હોય ત્યાં જે કાંઈ સંસાધનો હોય એનો ઉપયોગ કરીને લોકોને ભેગા કરવા પડે.
તો તમારે પણ સંઘર્ષ વધારે ને, બધું જ જાતે એકલાય કરવાનું.
અને ના, બિલકુલ કોઈ સંઘર્ષ નહીં. સંઘર્ષ અમે જે એમની ઓલ ઇન્ડિયાની અંદર ચૂંટણી છે એટલે એમનો પોતાનો ટાઈમની કેટલી અનુકૂળતા છે, મેં કહ્યું એ પ્રમાણે એ ખુદ ચૂંટણી લડે કદાચ તો ટાઈમ મળે કે કેમ, પણ અમારી ડિમાન્ડ રહેશે અને સમયની અનુકૂળતા હશે.
રાહુલભાઈ આવશે? રાહુલ ગાંધી આવશે? પ્રિયંકા ગાંધી આવે? તો હું એમ કહી દઉં કે ગેનીબેન ઠાકોરને કોઈ સ્ટાર પ્રચારકની જરૂર નથી.
ના, ઘણા બધા આવશે અમારા સ્ટાર પ્રચારકો, ટાઈમ મળશે અને એમના ટાઈમના સેટિંગ પ્રમાણે અમારું શીર્ષ નેતૃત્વ પ્રદેશ શક્તિસિંહ ગોહિલજીની પણ આવશે અને બધા જે આ વિસ્તારના લોકોની માગણી છે એ તમામ નેતાઓ અને અમે બોલાવશું.
હા, હમ હમ
પણ અમે એવું માનીએ છીએ કે અમારા અમારા બનાસકાંઠાના જે નેતાઓ આગેવાનો કે જે લોકો સાથે જોડાયેલા છે, ઝીરો ગ્રાઉન્ડ ઉપર જોડાયેલા છે, અંતે એમના નીચે જે સંકળાયેલા એ જ મદદ કરવાના છે. એટલે સ્ટાર પ્રચારકો આવે તો welcome છે અને બીજે રોકાયેલા હોય તો પણ અમે અમારી રીતે અમે અમારી રીતે બધા જે નેતાઓ આવશે એની હાથે રહીને જે છે એ બનાસકાંઠાની જનતાને વોટ આપવાના છે.
લડી લેશો એકલા? એકલા લડી લેશો? અચ્છા, thank you. હવે બીજા તમારી સાથે બે મિનિટ તમે બોલશો.
કોણ? એમની હારે વાત થઈ ગઈ. એક મહિલાની વાત, તમે એમને કેટલો સપોર્ટ આપો છો? તમારે ખાલી એ વાત કરવાની.
Full support.
એમની સાથે જ ફરો છો?
હવ
કેટલી કલાક?
એ કે એટલા કલાક.
એટલા કલાક. તો આ હતા, આ લોકશાહીની મજા છે. ગેનીબેન ઠાકોર જોરદાર ટક્કર આપી રહ્યા છે, હફાવી રહ્યા છે, ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે અને ચૂંટણીને આખા ગુજરાતમાં સૌથી વધારે રસિક ચૂંટણી પાલનપુરની બનાસકાંઠાની છે અને સતત પ્રવાહ એક મહિનાથી પ્રવાસ કરી રહ્યા છે, ટક્કર આપી રહ્યા છે અને લોકો એમને મળવા માટે ભીડ ઉમટી રહી છે. ચાલો, અમારી હારે હાથ મેળવી લો. ખૂબ તમે અમને ટાઈમ આપો, thank you very much. તો આ હતા બનાસકાંઠાથી Bol Bachan.
જીતશે ગેનીબેન, ચિંતા મત કરો, ખૂબ વોટે જીતશે.
રહી ગયા હતા હજી બોલવાનું.